એક વાત વિચારો, ગાડી ચલાવવા માટે પેટ્રોલ જોઈએ, બરાબર? પણ આપણા શરીરના અબજો કોષો સુધી પેટ્રોલ એટલે કે પોષણ અને ઓક્સિજન પહોંચે છે કેવી રીતે? ચાલો, આજે સજીવોની અંદરની આ અદ્ભુત દુનિયાની સફર કરીએ. તો સવાલ ભલે એકદમ સીધો સાદો લાગે, પણ એનો જવાબ, વાહ, એમાં જ તો જીવનનું આખું રહસ્ય છુપાયેલું છે. સજીવોની પોતાની એકદમ જટિલ અને અદ્ભુત ટ્રાન્સપોર્ટ સિસ્ટમ. તો આજની આપણી સફર કેવી રહેશે? સૌથી પહેલાં આપણે જોઈશું પ્રાણીઓનો સુપર હાઇવે. પછી વાત કરીશું શરીરની પોતાની ક્લીનઅપ ટીમની. એ પછી વનસ્પતિની અંદર રહેલી એકદમ શાંત એલિવેટર સિસ્ટમ પર નજર નાખીશું. અને છેલ્લે આ બધું ભેગું મળીને કેવી રીતે કામ કરે છે એનો એક મોટો ચિત્ર જોઈશું.
સારું, તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા ટોપિકથી, પ્રાણીઓનું સુપર હાઇવે. હા, આપણે વાત કરી રહ્યા છીએ રુધિરાભિસરણ તંત્રની. અને સાંભળો, આ કોઈ મામૂલી રસ્તો નથી હો, આ તો આખું જીવન ટકાવી રાખવા માટેનું એકદમ જબરદસ્ત નેટવર્ક છે.
આને છે ને એકદમ મોટા શહેર જેવું સમજો, જ્યાં ધમનીઓ અને શિરાઓ એ જાણે કે શહેરના મોટા મોટા હાઇવે અને નાની નાની ગલીઓ છે. અને આ રસ્તાઓ પર 24 કલાક જીવન માટે જરૂરી સામાનની અવરજવર ચાલતી જ રહે છે, નોનસ્ટોપ.
અને આ હાઇવે પર દોડતી ગાડીઓ કઈ? એ છે આપણું રુધિર, એટલે કે લોહી. અને એવું ના સમજતા કે આ ખાલી લાલ રંગનું પાણી છે. ના, આ તો એક આખી ટીમ છે, જેનું કામ છે પોષક તત્વો અને ઓક્સિજનની ડિલિવરી કરવાનું અને સાથે સાથે કચરો પણ ઉપાડી જવાનું.
તો વાત એમ છે કે લોહી એકલું નથી, એ એક આખી ટીમ છે. વિચારો, રુધિરરસ એ જાણે કે રમવાનું મેદાન છે. એમાં રક્તકણ એટલે કે રેડ બ્લડ સેલ્સ એ ઓક્સિજન પહોંચાડનારા સૈનિકો છે. શ્વેતકણ એટલે કે વ્હાઇટ બ્લડ સેલ્સ એ બીમારીઓ સામે લડનારા આપણા બોડીગાર્ડ્સ છે. અને ત્રાકકણો એ તો એન્જિનિયર છે, ક્યાંય પણ વાગે તો તરત જ રિપેરિંગનું કામ શરૂ કરી દે. છે ને કમાલનું ટીમ?
ક્યારે વિચાર્યું છે કે લોહીનો રંગ લાલ કેમ હોય છે? વેલ, એનું કારણ છે આ ઓક્સિજન લઈ જતા સૈનિકો એટલે કે રક્તકણો. એમની અંદર હિમોગ્લોબિન નામનું એક ખાસ પ્રોટીન હોય છે અને આ હિમોગ્લોબિન જ ઓક્સિજનને મજબૂતીથી પકડીને શરીરના ખૂણે ખૂણે પહોંચાડે છે.
હવે આ આખા સુપરહાઇવે નેટવર્કને પાવર ક્યાંથી મળે છે? એના પાવર હાઉસમાંથી, એટલે કે આપણા હૃદયમાંથી. અને આ કોઈ સાદો પાણીનો પંપ નથી હો, આ તો એક એવું જોરદાર મશીન છે, એક એવું એન્જિન છે જે આપણા જન્મથી લઈને છેલ્લા શ્વાસ સુધી એક સેકન્ડ માટે પણ અટકતું નથી. નોન સ્ટોપ કામ.
હવે જુઓ, હૃદયનું કામ કેટલું અદ્ભુત છે. એ એક સાથે ડબલ ડ્યુટી કરે છે.
એક જ સમયે એ બે અલગ અલગ પ્રકારના લોહીને મેનેજ કરે છે. હૃદયનો ડાબો ભાગ ઓક્સિજનવાળું શુદ્ધ લોહી આખા શરીરમાં મોકલે છે અને એ જ સમયે જમણો ભાગ શરીરમાંથી આવેલું કાર્બન ડાયોક્સાઇડવાળું અશુદ્ધ લોહી ફેફસામાં શુદ્ધ થવા મોકલે છે. અને સૌથી મોટી વાત, આ બંને ક્યારે એકબીજામાં ભળી નથી જતા. શું જબરજસ્ત એન્જિનિયરિંગ છે, નહીં?
અને આ આખી સિસ્ટમ એકદમ જીવંત છે. એનો પુરાવો તો આપણા પોતાના હાથમાં જ છે. જરા કાંડા પર આંગળી મૂકીને જુઓ. જે ધબકારો અનુભવાય છે, જેને આપણે નાડી કહીએ છીએ, એ બીજું કંઈ નથી પણ હૃદયમાંથી પંપ થયેલા લોહીના દરેક ધક્કાનો અનુભવ છે. દરેક ધબકારો એ એક નવું મોજું છે.
તો આ ધબકારા કેટલા હોય? સામાન્ય રીતે જ્યારે આપણે આરામ કરતા હોઈએ ત્યારે એક મિનિટમાં લગભગ 72થી 80 વાર. હવે જરા હિસાબ માંડો, એટલે કે દિવસમાં 1 લાખથી પણ વધારે વાર. વિચાર તો કરો, સતત આરામ કર્યા વગર. ઓકે, તો આપણે ડિલિવરી સિસ્ટમ તો જોઈ લીધી, પણ જ્યાં પણ કામ થાય ત્યાં કચરો તો થવાનો જ, બરાબર ને? તો શરીર આ બધા કચરાનું શું કરતું હશે? વેલ, એના માટે પણ એક ખાસ સિસ્ટમ છે, શરીરની પોતાની સફાઈ ટુકડી.
અને આ સફાઈ ટુકડી એટલે આપણું ઉત્સર્જન તંત્ર. એનું મુખ્ય કામ શું? લોહીને સતત સાફ કરવાનું. એને એકદમ high tech water filter plant જેવું સમજો, જે લોહીમાંથી બધો જ કચરો અને ઝેરી પદાર્થો શોધી શોધીને અલગ કરે છે અને બહાર ફેંકી દે છે.
અને આ સફાઈની પ્રોસેસ પણ એકદમ સિસ્ટમેટિક છે. જુઓ, સૌથી પહેલાં મૂત્રપિંડ એટલે કે કિડની, જે આપણા ફિલ્ટર છે, તે લોહીમાંથી કચરો ગાળીને મૂત્ર બનાવે છે. પછી આ મૂત્ર મૂત્રવાહિની નામની પાઇપ દ્વારા નીચે મૂત્રાશયમાં જાય છે, જ્યાં એ જમા થાય છે. અને છેલ્લે મૂત્રમાર્ગ દ્વારા શરીરમાંથી બહાર. એકદમ પરફેક્ટ, ચોક્કસ અને કાર્યક્ષમ સિસ્ટમ.
અને જાણીને નવાઈ લાગશે કે જે મૂત્ર બને છે એમાં 95% તો ખાલી પાણી જ હોય છે. બાકીના જે માંડ 2.5-2.5% છે એમાં યુરિયા અને બીજો કચરો હોય છે. આના પરથી જ સમજી શકાય કે શરીરને સાફ રાખવા માટે પાણી પીવું કેટલું કેટલું બધું જરૂરી છે.
તો પ્રાણીઓની વાત તો થઈ ગઈ, પણ હવે જરા વનસ્પતિઓની દુનિયામાં ડોકિયું કરીએ, જે આપણને એકદમ શાંત અને સ્થિર લાગે છે. શું એમની અંદર પણ આવી કોઈ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ ચાલતી હશે? શું લાગે છે?
અરે, બિલકુલ હોય છે. વનસ્પતિની આખી ટ્રાન્સપોર્ટ સિસ્ટમની શરૂઆત થાય છે જમીનની નીચેથી, એના મૂળમાંથી. આ મૂળ અને એના પર રહેલા નાના નાના મૂળ રોમ એક આખું નેટવર્ક બનાવે છે, જે બરાબર એક સ્ટ્રોની જેમ કામ કરે છે, જમીનમાંથી પાણી અને જરૂરી પોષક તત્વો ચૂસવાનું.
હવે આ ચૂસેલા પાણી અને પોષક તત્વોને ઉપર કેવી રીતે પહોંચાડવા? એના માટે વનસ્પતિ પાસે બે અલગ અલગ પાઇપલાઇન છે.
એક છે જલવાહક પેશી. એને સમજો એક વન વે લિફ્ટ. એનું કામ ફક્ત નીચેથી ઉપર, એટલે કે મૂળમાંથી પાંદડા સુધી પાણી અને ખનીજ પહોંચાડવાનું છે. અને બીજી છે અન્નવાહક પેશી. આ તો ટુ વે કુરિયર સર્વિસ જેવી છે. પાંદડામાં જે ખોરાક બને એને છોડના દરેક ભાગમાં, ઉપર, નીચે, બધે જ પહોંચાડે છે. પણ એક સવાલ થાય કે આટલા ઊંચા ઊંચા ઝાડની ટોચ સુધી ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં પાણી કેવી રીતે પહોંચતું હશે? એની પાછળ એક જબરદસ્ત પ્રક્રિયા કામ કરે છે, જેનું નામ છે બાષ્પોત્સર્જન. થાય એવું કે પાંદડામાંથી પાણી વરાળ બનીને ઉડી જાય અને જેમ આપણે સ્ટ્રોથી જ્યુસ પીએ છીએ અને ઉપર ખેંચાણ ઊભું થાય છે, બસ એ જ રીતે પાણીના ઉડી જવાથી એક ખેંચાણ પેદા થાય છે, જે નીચે મૂળમાંથી પાણીને ઉપર તરફ ખેંચે છે. આ તો જાણે કે કુદરતનો પોતાનો સક્શન પંપ છે. તો આપણે પ્રાણીઓ અને વનસ્પતિઓ બંનેની અંદરની આ અદ્ભુત ટ્રાન્સપોર્ટ સિસ્ટમ્સ જોઈ. ચાલો હવે ફટાફટ આખા મુદ્દાને સમરાઇઝ કરી લઈએ અને જે મુખ્ય શબ્દો આપણે શીખ્યા એના પર એક નજર નાખી લઈએ, જેથી બધું બરાબર યાદ રહી જાય.
ચાલો, એકદમ ઝડપથી. ધમની એટલે જે હૃદયથી દૂર લોહી લઈ જાય, શિરા જે હૃદય તરફ લોહી પાછું લાવે, રુધિર કેશિકા જે આ બંનેને જોડતી એકદમ બારીક નળીઓ છે, મૂત્રપિંડ એટલે આપણા શરીરનો ફિલ્ટર પ્લાન્ટ. પછી વનસ્પતિમાં આવીએ તો જલવાહક પેશી એટલે પાણીની પાઇપલાઇન અને અન્નવાહક પેશી એટલે ખોરાકની ડિલિવરી સર્વિસ. સિમ્પલ. તો આપણે આ બધી સિસ્ટમ્સને અલગ અલગ તો સમજી લીધી, પણ ખરી અજાયબી એ નથી. ખરી અજાયબી તો એ વાતની છે કે આટલી બધી જટિલ અને અલગ અલગ લાગતી સિસ્ટમ્સ એકબીજા સાથે મળીને એકદમ પરફેક્ટ સંગીતની જેમ એકદમ તાલમેલમાં કેવી રીતે કામ કરે છે. અને આ જ તાલમેલ જીવનને શક્ય બનાવે છે. કદાચ એ જ તો કુદરતનો અસલી જાદુ છે.